સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ વર્ષના બાળકનું અપહરણ અને હત્યા કરનાર આરોપી વિકાસ વિષ્ણુ દયાલને મુંબઈના બીકેએમ રેલવે યાર્ડ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે.
પોલીસને એક ચોક્કસ લોકેશનની માહિતી મળતા ત્રણ દિવસની શોધખોળ બાદ પોલીસે એક કિલોમીટર સુધી પીછો કરી આરોપીને દબોચી લીધો હતો. આરોપી છેલ્લા ત્રણ દિવસથી પોલીસની પકડમાંથી નાસી રહ્યો હતો. રેલવે યાર્ડના ટ્રેક પર સૂતો હતો. હત્યા બાદ દિવસ દરમિયાન ફરે અને સાંજે રેલવે યાર્ડ પર આવી જતો હતો. મળતી માહિતી પ્રમાણે બિહારના સિવાન જિલ્લાના બરહન ગામના વતની રાજેન્દ્ર જીયુત શાહ હાલ ખાનગી દુબઈમાં ખાનગી કંપનીમાં જોબ કરે છે. પત્ની દુર્ગાદેવી તેના સંતાનો પૈકી ખુશી અને ત્રણ વર્ષીય પુત્ર આકાશ ઉર્ફે આરવ સાથે કૃષ્ણાનગર, ગણેશપુરા, અમરોલી ખાતે બાળકોનો અભ્યાસ કરવા અર્થે રહે છે. ગત સપ્તાહે બિહાર રહેતી દુર્ગાદેવીની મોટી બહેન રબડી દેવી બિન સુકલ દયાળ તેના પુત્ર વિકાસ સાથે રહેવા આવી હતી. એકવીસ ઓગસ્ટે આરોપી વિકાસ તેના માસિયાઈ ભાઈ આકાશને રમાડવા માટે લઈ ગયો હતો અને બાદમાં બંને ગાયબ થઈ ગયા હતા. વિકાસ તેની માસી દુર્ગાદેવીના પુત્ર આકાશ ઉર્ફે આરવ અને મોબાઈલ બંને લઈ ગયો હતો. આ દરમિયાન મુંબઈ નજીકના થાણેના લોકમાન્ય તિલક રેલવે સ્ટેશને કૃષિનગર ટ્રેનમાં બેસી એસી કોચના શૌચાલયના ડસ્ટબિનમાંથી આકાશનો મૃતદેહ મળી આવ્યો હતો. બાળકે ગળામાં જે દોરો પહેર્યો હતો તેના વડે ટૂંપો આપી હત્યા કરી હતી. માસૂમની હત્યા કરી વિકાસ બિનસુલદયા શાહ ભાગી છૂટ્યો હતો. આ ગંભીર ઘટનાની જાણ થતાં જ અમરોલી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્ર અને આરોપીના વતન બિહારમાં ધામા નાખ્યા હતા. આ દરમિયાન વિકાસ મૃતક આકાશની માતા દુર્ગાદેવીનો મોબાઈલ લઈ ગયો હોવાથી તેને કેન્દ્રમાં રાખી પોલીસે તપાસ હાથ ધરી હતી. જોકે વિકાસ વારંવાર થોડા સમય માટે ફોન ચાલુ બંધ કરી દેતો હોવાથી પોલીસ ચકરાવે ચડી હતી. કુશીનગર ટ્રેન જ્યાં જ્યાંથી પસાર થઈ તે રેલવે સ્ટેશનોના સીસીટીવી ફૂટેજ, લોકમાન્ય તિલક સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ફરતે તપાસ કેન્દ્રિત કરાઈ છે. હાલ મૃતક આકાશનો પરિવાર આઘાતમાં હોવાથી પોલીસ સંપૂર્ણ રીતે પૂછપરછ કરી શકી નથી. રબડી દેવી અને વિકાસ દુર્ગાદેવીના ઘરે રહેતા હતા અને સુરતમાં રહેવા ઈચ્છતા હતા. અહીં રહેવું હોય તો અલગ રૂમ રાખી લો અને કામ ધંધો પણ શોધી લો એવી ટકોર કરતા તેઓ વચ્ચે ઝઘડો પણ થયો હતો, જે સામાન્ય તકરારમાં વિકાસે માસૂમને મોતને ઘાટ ઉતારી દીધો હતો કે કેમ, આ બાબત વિકાસના પકડાયા બાદ જ સ્પષ્ટ થશે.
ગઈકાલે સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કિરણ મોદી અને પોલીસ ઇન્સ્પેક્ટર એચ એસ ઇંદાને એક બાતમી મળી હતી કે અમરોલીના કોસાડ આવાસમાં ઈ ટુમાં મોહસિન અહેમદ પટેલ અને શમીમ મોહસિન પટેલ ગેરકાયદેસર રીતે ડ્રગ્સનું એમડીનું વેચાણ કરી રહ્યા છે. No drugs in Surat city અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ્સ વેચનારાઓ વિરુદ્ધ એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. એ અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમરોલી આવાસમાં રેડ કરતા એ જગ્યાએથી મોહસિન અહેમદ પટેલ અને શમીમ મોહસિન પટેલ મળી આવ્યા હતા. આ બંનેના કબજામાંથી બાર ગ્રામ જેટલું, સાડા બાર ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે અને ફોન અને જે ડ્રગ્સના વેચાણમાંથી મળેલા એક લાખથી વધુની રકમ કેશ મળી આવી છે અને ટોટલ પોલીસે બે લાખ એકતાલીસ હજાર જેટલો મુદ્દામાલ મોહસિન અહેમદ પટેલના ઘરેથી કબજે કરવામાં આવ્યો છે. આ ડ્રગ્સ ક્યાંથી મળ્યું હતું, કોને કોને આપતા હતા એ બાબતની તપાસ ચાલી રહી છે. આ નાના નાના અડધા ગ્રામની અને એની પડીકીઓ બનાવી કે એનાથી પણ ઓછાની પડીકી બનાવીને અલગ અલગ હસબન્ડ વાઈફ ઘરેથી આની ડિલિવરી આપતા હતા. છેલ્લા એક માસથી વધુ સમયથી આ લોકો પોતાના ઘરે આ વેચી રહ્યા હોવાની બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું.
Bureau report, L K Star News, Surat.